નમસ્કાર, SevaVeer Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે.
આજરોજ બોરસદ તાલુકાના ખાનપુર ગામે પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં આણંદ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ સાહેબ, મદદનીશ એજ્યુકેશન ઇન્સ્પેક્ટર અનિલ રાઠવા સાહેબ, જિલ્લા પંચાયત સભ્ય શ્રીમતી વિમળાબેન, તાલુકા પંચાયતના સભ્ય શ્રી મફતભાઈ, ખાનપુર ગ્રામ પંચાયતના સરપંચ શ્રી રતનસિંહ પરમાર, ડેપ્યુટી સરપંચ શ્રી ફારૂકભાઈ મલેક, આંગણવાડી સુપરવાઇઝર હેમાબેન અને આંગણવાડીની બહેનો, પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી ધર્મેશભાઈ સાહેબ, શાળાના શિક્ષકો, બાળકો અને મોટી સંખ્યામાં વાલી ઉપસ્થિત રહ્યા હતા. જેમાં શાળામાં જિલ્લા પંચાયત ગ્રાન્ટમાંથી બાંધવામાં આવેલ શેડનું લોકાર્પણ કરવામાં આવ્યું અને ત્યારબાદ કાર્યક્રમ પૂર્ણ થઈ એ ગુજરાત સરકાર તરફથી આવેલ સાહિત્યનું લોકાર્પણ જિલ્લા પંચાયત પ્રમુખના હસ્તે કરવામાં આવ્યું. ત્યારબાદ પ્રમુખશ્રી સાથે મીટિંગ કરી અને પ્રશ્ન સાંભળ્યા સાથે શાળાના શિક્ષકો મીટિંગ કરી આગળની રણનીતિનું આયોજન કરવામાં આવ્યું. શાળામાં કાયમી દાતાઓનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. ગામના રહીશ શ્રીમતી વિમળાબેન ગોરધનભાઈ પટેલ દ્વારા શાળાને 51,000 દાન આપવામાં આવ્યું. ત્યારબાદ વૃક્ષારોપણનો કાર્યક્રમ પૂર્ણ કરી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો. રિપોર્ટર ફારૂક મલિક.